Padra મહુવડ ચોકડી પર Bhaibhai દાબેલી તેમજ Magpulav, આપણો ભાઈ અને મિત્ર જયદીપ એ નવું એક સોપાન શરૂ કર્યું છે. પહેલાં તો એને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આજે મેં પોતે મારા મિત્રો સાથે આગળ એનો બેસ્ટ Magpulav ટ્રાય કર્યો છે. ખરેખર ટેસ્ટ પણ ખૂબ સારો છે. અને બધા જ મિત્રોને વિનંતી કે જો મહુવડ ચોકડીથી જતા આવતા હોવ તો એકવાર ચોક્કસથી આ Bhaibhai Magpulav દાબેલી અને જે વડાપાવ બનાવે છે એકવાર ચોક્કસ ટેસ્ટ કરજો.
નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું Bhaibhai મગપુલાવના સ્વાદિષ્ટ બ્લોગમાં. અહીંયા તમે એક જ વાર ટેસ્ટ કરશો ને તો વારંવાર અહીંયા જ આવશો. તો અત્યારે સવારના વાગ્યા છે 8 અને મારી શોપ ઓપન થઈ ગઈ છે, જોઈ શકો છો, Bhaibhai Magpulav એન્ડ વડાપાવ. સવાર સવારમાં એક સીન થઈ ગયો છે, ટ્રાફિક ફૂલ જામ થઈ ગયું છે, જોઈ શકો છો. કેમ કે આ ટ્રકનો કંઈક પાટો તૂટી ગયો છે ને, એટલા માટે ટ્રાફિક જામ થઈ ગયું છે આજે ફૂલ. કહેવાય છે કે 3-4 કલાકે આ ટ્રક ખસી રહેશે અહીંયાથી. એ બધું છોડો, આપણી શોપ ઓપન થઈ ગઈ છે અત્યારે, તમે જોઈ શકો છો. તો બોસ, ટેસ્ટની વાત કરીએ ને, કેવો લાગે ટેસ્ટ? હે,
બરાબર છે, કમ્પ્લીટ, હા.
જોરદાર ને? વડાપાવ પાર્સલ થઈ રહ્યો છે. પેલા લે, બોલો તમારે Magpulav 20 રૂપિયા.
રેડી? Padra મહુવડ ચોકડી પર Bhaibhai દાબેલી તેમજ Magpulav આપણો ભાઈ અને મિત્ર જયદીપ એ નવું એક સોપાન શરૂ કર્યું છે. પહેલા તો એને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આજે મેં પોતે મારા મિત્રો સાથે આગળ એનો બેસ્ટ Magpulav ટ્રાય કર્યો છે. ખરેખર ટેસ્ટ પણ ખૂબ સારો છે. અને બધા જ મિત્રોને વિનંતી કે જો મહુવડ ચોકડીથી જતા આવતા હોવ તો એકવાર ચોક્કસથી આ Bhaibhai Magpulav દાબેલી અને જે વડાપાવ બનાવે છે એકવાર ચોક્કસ ટેસ્ટ કરજો.
ટેસ્ટ કેવો લાગ્યો આ?
એક નંબર.
અરે
શર્ટ ને પકડી લીધો, હું પકડવાનું? હા, વિડીયો લઈ લીધો મને તો આજે તો.
આવો, ખાવ, ટેસ્ટ લ્યો, પછી પૈસા આપજો. પેલા ખાવ, તમારો ટેસ્ટ કેવો લાગે.
લે બોલો, વડાપાવનો ટેસ્ટ કેવો છે?
એક નંબર.
જોરદાર ને?
Magpulav.
તીખા વડાપાવ બનાવ્યા છે, વોલ્કેનો વડાપાવ, ભૂક્કા કાન નાખે એવા.
મેં પૈસા નાખી દીધા.
અત્યારે મગ વડાપાવ ખાવા આવ્યા છે, તેમનો વડાપાવ તૈયાર થઈ રહ્યો છે. તો બહુ આ ટેસ્ટની વાત કરીએ ને, એક નંબર ને. તો મિહિરભાઈ અત્યારે બનાવી રહ્યા છે Magpulav, મગના પુલાવ. જોઈ શકો છો તમે. અમને ચમચો ચાલતા આવડતું નહીં, ઊંધો ચમચો ચાલા છે. એ આવું નહીં કરો ના ભાઈ. હા કે હા સાહેબ. તો બહુ આ ટેસ્ટની વાત કરીએ ને, હે કડક સાત.
બસ, કેવો લાગે ટેસ્ટ? જોરદાર.
હા, ભાઈનું મેં ખાલ બતાવતો.
2:45 વાગી ગયા છે, બધું સમાપ્ત કરીને અત્યારે અમે બેસી ગયા છે. મિહિરભાઈને આજે વડાપાવ ખાવાનો નહીં મળ્યું એટલે રડા છે. અત્યારે 2 વાગી ગયા છે અને અત્યારે અમે બધું બંધ કરી દીધું છે. જોઈ શકો છો તમે, સમાપ્ત થઈ ગયા છે વડાપાવ, સમાપ્ત થઈ ગયા છે અને Magpulav પણ આજે સમાપ્ત થઈ ગયો છે.
કાલે તો અમે તો 5 વાગ્યા.
તો હજુ સુધી તમે પણ અમારી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક એન્ડ કોમેન્ટ કરી દેજો. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, જોડાઈ રહો વિડીયોમાં એન્ડ સુધી. હજુ સુધી તમે પણ અમારો Magpulav એન્ડ વડાપાવ ટેસ્ટ ના કર્યો હોય તો આજે જ વિઝિટ કરો મહુવડ ચોકડી, એસટીડીની એક્ઝેક્ટ બાજુમાં ભાઈ ભાઈ Magpulav એન્ડ વડાપાવની. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ચલો બાય બાય.